શ્રાવણ માસના બીજા સોમવારે હરિધામ સોખડા ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. હર હર મહાદેવના નાદથી શિવ મંદિર ગુંજી ઉઠ્યું હતું. ભગવાન શિવજીનો પ્રિય માસ પવિત્ર શ્રાવણનો યોગાનુયોગ સોમવારથી પ્રારંભ થતાં ભક્તોમાં અનન્ય ધર્મ ઉલ્લાસ છવાયો છે. ત્યારે આજે શ્રાવણ માસના બીજા સોમવારે વડોદરાના હરિધામ સોખડાના ત્રંબકેશ્વર મહાદેવ મંદિરમાં આજે વહેલી સવારેથી જ ભક્તોનો પ્રવાહ ઉમટી પડ્યો હતો. ત્રંબકેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદ ગુંજતા વાતાવરણમાં પવિત્રતા પસરી ઉઠી. આજે વહેલી સવારેથી જ શિવભક્તો મહાદેવના મંદિરે જઈને અભિષેક, પૂજા અર્ચના, રુદ્રાભિષેક, લઘુરુદ્ર, દુર્ગાભિષેક, રુદ્રીપાઠ, આરતી, મહાઆરતી સહિતના અનુષ્ઠાનોથી શિવભક્તો હૈયાના ભાવ સાથે મહાદેવની આરાધના કરી હતી અને શ્રદ્ધા અને ભક્તોનો સંગમ જોવા મળી રહ્યો છે. આ મંદિરે વડોદરા સહિત ગુજરાતભરમાંથી શિવભક્તો ઉમટી પડે છે.
સદગુરુ જગાજી મહારાજની જય, ત્રંબકેશ્વર મહાદેવની જય. એના આશીર્વાદથી પ્રસાદી સ્વરૂપ મળેલ આજે હરિધામ સોખડા ગામની અંદર પૌરાણિક મંદિર ત્રંબકેશ્વર મહાદેવ મઢી ગિરનારી જે અહીંયા આવેલું છે. મારા ભગવાન ભોળિયોનાથ, સૌથી પહેલાં સમસ્ત માનવ જાતને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. સૌને સ્વસ્થ રાખે, નિરોગી રાખે અને સૌનું કલ્યાણ કરે અને સૌની અંદર એક આસ્થાનું પ્રગટ પ્રતિ કરે, એના માટે હું તમારા ચરણોની અંદર હૃદયના અંતરના ભાવથી પ્રાર્થના કરું છું કે મારો એક જ સંકલ્પ છે કે મારા હરિધામ સોખડા ગામનો ત્રંબકેશ્વર મહાદેવ મઢી ગિરનારી, એનો જે અહીંયા સોખડામાં જે લોકો જાણે તો છે જ કે કેટલો પાવર છે એની અંદર, કેટલો જાગૃત દેવ છે, પણ મારો એક સંકલ્પ છે કે મારો ત્રંબકેશ્વર મહાદેવ મઢી ગિરનારી સોખડા ગામના દેશ વિદેશમાં વસતા જેટલા પણ હરિભક્તો છે, ખાસ કરીને પટેલ, અન્ય સમાજ પણ પટેલ પોતાનો એક રૂપિયાથી લઈ અને યથાશક્તિ પ્રમાણે પોતાના પરસેવાનું લક્ષ્મી પર સેવાની અંદર આપ આપી શકો છો. સાથે સાથે સમગ્ર ભારત દેશના કોઈ પણ નાગરિક હશે, અહીંયા પ્રસાદી સ્વરૂપે એનું દાન એક રૂપિયાથી લઈ અહીંયા સ્વીકારવામાં આવશે. મારો એક જ સંકલ્પ છે કે મારો હરિધામ સોખડા સદગુરુ જગાજી મહારાજની જે પવિત્ર ભૂમિ છે, ત્રંબકેશ્વર મહાદેવ મઢી ગિરનારીની જે પવિત્ર ભૂમિ છે, બસ એનો આખા બ્રહ્માંડની અંદર જય જયકાર થાય, જય જયકાર થાય, જય જયકાર થાય. નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ કી જય, ત્રંબકેશ્વર મહાદેવ કી જય. જય રામ.